રામ ડાયરા ને જય માતાજી, જય ગાય માતા. નવા બ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું. આજે આપણે પાછું રાજકોટથી રિટર્ન થવાનું છે, એટલે કે બાબા સિમરોલી જવાનું છે. બાર વાગ્યાની ટ્રેન છે અને ત્યાં જઈને લગભગ પ્લાસ્ટરમાં વારો આવી છે, કેમ કે પ્લાસ્ટર ગોડાઉનમાં કરવાનું હતું આપણે હાથે, તો ચાલુ હોય છે કાં કરી નાખ્યું હોય છે, કંઈ ખબર નહીં. લગભગ તો નહીં જ કર્યું હોય, પણ આગળ તમને બતાવશું ને આગળ રાજકોટમાં આપણે બે દી મોજ કરી.
આગળ અમારે રિટર્ન થવાનું છે. કાવીરા શું કે આવું તારે ના પડે, કેમ નથી આવું? હાલની ભાઈ મજા આવી છે. નથી આવવું હોય ને મજા આવે. ચાલો આમ ભાગ્યો. મહેન્દ્રા થાર આપણી જ બ્રાન્ડ.
હા,
હું કયું નો આખું રિમોટ થી કંટ્રોલ થાય, જોઈ શકો છો. કયું નો આવ્યો તો એનો રમકડા જોઈ શકો છો. આખો બધું ભર્યું. અને થાર, મહેન્દ્રા થાર આને રિમોટ કંટ્રોલ રવાના થઈ ગયા.
ફાઇનલી રાજકોટથી
રાજકોટ જોઈ શકો છો તમે.
બાર ને સાલી, અમને એમ કે બાર વાગ્યા છે. એક ટ્રેન આવી પણ બીજી છે. બાર ને સાલી આવી છે, મોડી છે. હવે વાત જોઈ પડશે, બેઠા
જોઈ શકો છો. એક ઓલી બાજુ જાય, એક આ આવી. હવે કીમાં જવું હવે? આમાં જ જવાનું, આમાં નહીં, અને પછી નહીં આવે ને એમાં જવાનું છે. તો જઈશું પછી.
તો ફાઇનલી પિયુષ કાકા આવી ગયા હતા. આપણે હવે ટ્રેન આવી છે, એમાં જવાનું છે. આગળ હોય જાય, આગળના રેલવે સ્ટેશન બેઠા.
કલાકની માથે
હવે ટ્રેન હજી આવી છે, એમાં હવે ફાઇનલી આવે છે, એમાં જવાનું છે. ભક્તિનગર રેલવે સ્ટેશનમાં આવી ગયા. ફાઇનલી હવે આવશે એમાં.
મિત્રો, આ ટ્રેનમાંથી અમે ઉતર્યા, જોઈ શકો છો. આ બંધ વેલા ડબ્બા, અમે આગળથી ઉતર્યા હતા, બહુ સેટા ઉતાર્યા, હાલીને જવું પડે અત્યારે. હવે જઈએ, બહુ ગીર્દી હતી બહુ, એટલે આજે હવે હાલીને જઈએ હવે આગળ. પછી તમને આગળ બતાવું.
આ કંઈક પ્રસંગ લાગે આગળ, જાત્રાનો કંઈક પ્રસંગ છે. હવે જાય આગળ.
કાકા વેલ્ડિંગ કરે, ડિઝાઇન બનાવી એક નંબર, જોઈ શકો છો ડિઝાઇન. બાકી આપણું રસોડું કમ્પ્લીટ, એમાં કામકાજ હાલે ને ઉપર લાદી કાઢી. હવે તો હવે હું એટલે તમને બતાવું કે આ પ્લાસ્ટરનું કામ ક્યાં પૂગ્યું એ તમને.
ફાઇનલી આ માળ નીચેનો કમ્પ્લીટ થઈ ગયો છે અને આપણે રાજકોટથી ફાઇનલી ઘેરે પૂગી ગયા.
આગળ બતાવું.
આવ્યા આગળ જ આવ્યા અને બાકીનું તો બાથરૂમ બાકી છે, આ બાજુની દિવાલ બાકી છે અને એક આ રૂમ બાકી છે. બાકી એમાં માસડો બંધાઈ ગયો અને આમાં રેતી વધી. એમાં ઓલામાં ક્યાં, હા હું હજી જોવો જ છું. આમાં પ્લાસ્ટર થઈ ગયું, બાથરૂમમાંય થઈ ગયું અને આ રૂમમાંય થઈ ગયું. ફાઇનલી તમને બતાવી દઉં આખા રૂમમાં ફાઇનલી રૂમમાં પ્લાસ્ટર થઈ ગયું અને આમાં બાકી છે, માસોડ બંધ દીધા આઈસ નથી આવ્યા એ લોકો. અને આમાંય પ્લાસ્ટર થઈ ગયું છે અને અહીંથી પછી આમાં પ્લાસ્ટર થઈ ગયું અને હવે આ એક દિવાલ બાકી છે ને બાકીને આ બાકી થઈ ગયું. જોઈ શકો છો, રસોડું ફાઇનલી તૈયાર થઈ ગયું છે. તો
હું બોલ કમ્પ્લેટ.
અહીંયા સુલા કરી નાખ્યા બધું અને રસોડું રોગી બોગી પાઈ દીધી, પ્લાસ્ટર થઈ ગયું, ઉપર આડી મારી દીધી. આવી રીતના છે બધું, ટાંકો બધું હવે મુહૂર્ત થઈ જાય. અત્યારે લાદી હારી હારી નહીં રાખે, હવે ફિટ કરવાની છે. ને થાંભલી આપણે પાણી પાઈ
આપણો જોઈ શકો છો, પાણાની ગાડી આવી ગઈ હતી. ડિઝાઇન તમને બતાવી દઉં, અહીંથી સારી દેખાય ગઈ. એક નંબર લાગે ડિઝાઇન. અને આ ખોખામાં છે એ આપણે કટિંગ કરવાનું મશીન, ખડ કટિંગ કરવાનું. બહુ નથી હાલતું, થોડાક પશુ હાટું કરવું ને એક બે પશુ તો હાથેથી કરવાનું છે. પચીસો માં એવું, પણ હવે કઈ કામ નથી આવતું, ભંગારમાં દેવાનું હાલે. પછી રસોડામાં ફિટ કરવી. બોલ.
રસ્તા બધી લાદીઓ અમારે જ ફિટ કરવાની.
હા
લાદીમાંથી મૂકી દે ને, ખાલી લાદીમાંથી મૂકી દે ને ભરસી તોય ખબર પડી જાય, દોરી એને ખબર પડે ટાઈમ.
રેવલ લઈ છે લાદી.
તો મિત્રો, પ્લાસ્ટર કરવાનું ચાલે છે અને તમે જોઈ શકો છો, આપણે બે દિવાલ આજે ઉપાડ લેવાની છે અને ઉપડી પણ થશે અને પ્લાસ્ટર કરવાનું ચાલુ જ છે. આપણે પણ કર્યું ઝાઝું બધું. તો તમે જોઈ શકો છો, તમને આગળ બતાવી દઈ. તો મિત્રો, હવે આજનો બ્લોગ લાંબો થઈ જાય. ગોડાઉનની બે દિવાલો ઉપડી ગઈ, બે દિવાલો કાલે ત્રણ દિન કામ બે દિન પતાવી દીધું. દસ વાગે નવરા થયા હતા અને રસોડામાં લાદી થઈ ગઈ. આજના માટે એટલું જ રાખીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, હાર કોમેન્ટ અને બેલ આઇકન દબાવતા રહીજો. અને હવે કાલે તમને આપણે કાલનો બ્લોગ બનાવશું. આજે રાજકોટનો બેનો મિક્સ હતો. આજના માટે એટલું જ રાખજો. સબસ્ક્રાઈબ કરતા રહીજો. રામ રામ ડાયરાને.